ભાવનગર જિલ્લામાં પડેલા વરસાદને લઈને કેન્દ્રીય રાજ્ય રાજ્ય મંત્રી અને સાથે જ કેબિનેટ કૃષિ મંત્રી જીતુભાઈ અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાઇ હતી તો રાજ્ય કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૂચના અપાયા બાદ ખેડૂતોની રૂબરૂ મુલાકાત લીધી હતી અને નુકસાની અંગેની સમીક્ષા કરી હતી તો રિપોર્ટ સબમિટ કરવા જણાવાયું છે આ સાથે જ માટેના તમામ પ્રયાસો સરકાર દ્વારા કરાશે રાજ્યમાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદ બધો વરસાદ એ દિવાળી પછી જોવા મળ્યો છે વર્ષો પછી આ પ્રકારે

અ વ્યવસ્થાના ભાગરૂપે મને મોકલવામાં સરકાર તરફથી આવ્યો છે અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમનભાઈ વાજા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં છે કૌશિકભાઈ વેકરીયા અમરેલી જિલ્લામાં છે તાપી અને દક્ષિણ ગુજરાત નવસારી અને વલસાડમાં પણ વરસાદ થયો છે ત્યારે નરેશભાઈ પટેલ અને જયરામભાઈ એ ત્યાં છે માનની મુખ્યમંત્રી શ્રી સ્વયં રિયલ ટાઈમ મોનિટરિંગ એ સ્ટેટમાંથી લઈ રહ્યા છે કલેક્ટરશ્રીઓ સાથે ધારાસભ્યશ્રીઓ માની સંસદ સાથે તમામ વિગતો કારણ કે આ તો મુખ્ય એવા જિલ્લાઓ હું બોલ્યો છું કે જ્યાં વધારે વરસાદ છે વરસાદ લગભગ બધે છે ખેતરમાં બરાબર પાક લણવાનો ઉત્પાદન લેવાનો સમય હોય ત્યારે આ વરસાદ એ વધારે નુકસાન કરી રહ્યો છે ત્યારે ખૂબ સંવેદનાથી સરકાર એ ખેડૂતોની ગામડાઓની વાહરે છે એનો વિશ્વાસ પણ ઊભો માની મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે આજે થયો છે ભાવનગર જિલ્લાની અંદર આજે આ કલેક્ટર ઓફિસની આપણે આ બેઠકમાં બેઠક અમે છે માનની મંત્રીશ્રી નિમુબેન જેમણે પણ ચિંતા કરીને વરસાદ આવ્યો ત્યારથી મારી સાથે સતત સંપર્કમાં રહીને એમણે પણ જે થઈ શકે એ કરવા માટે થઈને અમને પણ એને અવગત કર્યા ગૌતમભાઈ ચૌહાણ રાજાના ધારાસભ્યશ્રી શંભુનાથજી ટુંડિયા વલભપુરના માનની ધારાસભ્યશ્રી બોટાદના અમારા પાર્ટીના સૌ આગેવાનો શિવાભાઈ શિવાભાઈ ગોહિલ મવાના માનની ધારાસભ્યશ્રી પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ ગારીયાધાર ભાઈ ભીખાભાઈ પાલીતાણા મંત્રી શ્રી પરશોત્તમભાઈ સોલંકીએ પણ સતત એમના મત વિસ્તારને જિલ્લાની ચિંતા કરીને સતત સંપર્કમાં રહીને ત્યાં જરૂર જણાય ત્યાં એમણે ચર્ચાઓ કરીને શું થઈ શકે એમના માટે પણ ચિંતા વ્યક્ત કરી છે ગાળી અધારના આપના ધારાસિબશ્રી પણ મોવામાં દીરવાઈ વાઘાણી પણ ત્યાં આવ્યા હતા એમણે પણ સૂચનો ઓકેલા છે અમે સિહોર અ એસ કક્ષાએ મીટિંગ લઈને જીવાભાઈ કાજાવદરમાં જેસંગભાઈ એ પણ કાજાવદરમાં વાડીમાં ગયા છે એમ પરિસ્થિતિ જોઈ છે આપ પણ ઘણા બધા પત્રકાર મિત્રો ત્યાં હતા મહુવામાં લાલજીભાઈ તળાજામાં કાંતિભાઈ રાજપરામાં નાનુભાઈ જે તળાજા વિધાનસભામાં આવે છે સ્વયં ખેતરમાં જઈને સમગ્ર તંત્ર કલેક્ટર અધિકારીશ્રી કલેક્ટરશ્રી તમામ લોકો સાથે હતા મારા ધારાસભ્યશ્રીઓ પણ સાથે હતા માની મુખ્યમંત્રીશ્રીની સાથે જગદીશભાઈ વિશ્વકર્માનો પણ સૌથી વહેલા સવારે કાલ પણ મારી સાથે ચર્ચા કરી છે કૃષિ મંત્રી તરીકે એમણે પણ માર્ગદર્શન આપ્યું એણે પણ પાર્ટીને સૂચના આપી છે કે કાર્યકર્તાઓ મને આવા સમયે મવવામાં ખૂબ વરસાદ હોવાના કારણે એમની જમાડવાની પણ ચિંતા જે ભાજપના કાર્યકર્તાઓ કરી છે એમની વચ્ચે પહોંચી ગયા છે એમણે પણ સમગ્ર રાજ્યની અંદર કાર્યકર્તાઓને પદાધિકારીઓને આ દુઃખની વેળાએ ખેડૂતની વાહરે જવા માટેથી એમને મળવા માટેથી સૂચનો આપી છે અને તમામ રાજ્યના કાર્યકર્તાઓ પણ એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સરકાર સાથે હાથ મિલાવીને એમને સધિયારો આપી રહ્યા છે સમગ્ર રાજ્યની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે હું એવું માનું છું કે જયારે કુદરત રૂટતી હોય છે ત્યારે એ માનવી કે સરકારો નિસહાય બનતી હોય છે એનો અર્થ એવો નથી કે સરકારે કાંઈ નથી કરવાનું સરકાર ફરજના ભાગરૂપે એ બધું જ કરવા માટે તત્પર હોય છે તત્પર છે ભૂતકાળમાં પણ રહી છે આજે પણ છે ને આવતીકાલે પણ રહે છે અને મુખ્યમંત્રીશ્રી પણ અમને સૂચનાઓ આપી છે ખૂબ સંવેદનાથી ખૂબ લાગણીના ભાવથી સમગ્ર આ કમોસમી વરસાદને ખેડૂતોને અલગ અલગ પાકમાં થયેલા નુકસાનને ભવિષ્યમાં પણ અમે જોયું છે કે કદાચ કપાસ ઊભો હોય અને કપાસના ઝીંડવાની અંદર એ પણ બગડી જાય છે એ સિંગના પથારા પીડા છે પણ ફેરવી શકે એવી સ્થિતિ નથી એટલે એ પણ બગડી જાય છે ડુંગળીના પાકને પણ નુકસાન છે તલબિયાના પાકને પણ નુકસાન છે આ બધો લીનરી સર્વે માટે તો માની મુખ્યમંત્રીએ બે દિવસ પહેલા જ પ્રાથમિક અહેવાલો મંગાવ્યા છે આવતીકાલે આ અમે જે તાગ લીધો છે અને જે તંત્ર દ્વારા મેળ્યો છે એ તમામ માહિતીઓ કાલે માની મુખ્યમંત્રીશ્રીને અમે આપવાના છીએ મારી પાર્ટીના અધ્યક્ષ જગદીશભાઈને પણ આપવાના છીએ કુલ મળીને આ સ્થિતિમાંથી ખેડૂત કેવી રીતે બહાર નીકળે અને કેવી રીતે સધિયારો આપી શકાય અને કેમ બેઠો કરી શકાય આ ભાવ હંમેશા સરકારનો રહ્યો છે ખૂબ વિનમ્રતાથી હું આપના માધ્યમથી સૌ ખેડૂત ભાઈઓને સૌ ગ્રામજનોને ખેતી સાથે સંકળાયેલા તમામ લોકોને હું વિશ્વાસ અપાવું છું કે ભારતીય જનતા પાર્ટીની માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકાર એ ખેડૂતો માટે એની મુશ્કેલીના સમયે એમની સાથે ઊભી છે પડખે ઊભી છે અને જે કાંઈ થઈ શકે ખાસ કરીને પુનઃ એકવાર કહું છું કે આ ફરજનો ભાગ છે ક્યારેય સરકારે ઉપકાર નથી કરતી જ્યારે એમના આશીર્વાદથી સરકાર બની છે ત્યારે એમને ખરા સમયે અસરગ્રસ્તને ખાસ કરીને સહાય મળે મદદ મળે એના માટે મુખ્યમંત્રીશ્રી ચિંતિત છે એના માટેની યોજના બનાવી રહ્યા છે એમના માટે ધરતી સુધી ઉતરે એને મળે એની પણ ચિંતા કર્યા છે ત્યારે આપના માધ્યમથી તમામ તંત્રના અધિકારીઓને પણ વિનંતી કરું છે કે કોઈ અસરગ્રસ્ત વ્યક્તિ એ ન રહી જાય એમને બેઠો કરવામાં સધિયારો આપવાના આવા વખતે માનસિક રીતે ખૂબ જરૂર હોય છે આજે અમે ખેડૂતોને મેળ્યા છે અમે જોયું છે માનસિક સધિયારો એ કુદરતે એમને વધારે શક્તિ આપતો હોય છે એટલે આપણે સૌ સાથે મળીને આ દુઃખની ઘડીમાં ખેડૂતોને વાહરે જઈને સધિયારો આપીને ફરી વખત બેઠો થાય એવા પ્રયાસો અમે કર્યા છે સમગ્ર અહેવાલ કે મુખ્યમંત્રીશ્રીને અમે આપીશું પુનઃ એકવાર વિશ્વાસ અપાવું છું મુખ્યમંત્રીશ્રી ખૂબ ચિંતિત છે કારણ કે આવું ક્યારેક બનતું હોય છે થોડોક વરસાદ થયો છે ત્યાં પણ મુશ્કેલી તો થઈ છે એ તમામ તાક પણ છે ને જે નીતિ નિયમ છે પ્રમાણે પણ એમાંથી પણ બહાર નીકળીને ભૂતકાળમાં પેકેજોમાં મને મુખ્યમંત્રીશ્રીએ ટોપઅપ પણ રાજ્ય સરકાર જે આપે છે એ પણ વધારે આપવાનો પ્રયાસ એ મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે કેન્દ્ર પણ એમાં સહાય કરતી હોય છે પણ રાજ્ય સરકાર પણ એ પ્રકારની મદદ કરવા માટે અમે સૌ આજે અલગ અલગ જિલ્લાઓમાં ગયા છીએ મુખ્યમંત્રી મળીને અમારું જે કારણ છે અને અમારું જે ક્યાસ છે એ પણ આપીશું તંત્ર દ્વારા પણ મેળવીશું પણ સમય છે આપણે સૌ સાથે મળીને સકારાત્મક રીતે ગામના ખેડૂત ગામનો ખેત ખેતમજૂર ગામમાં બેઠેલો માણસ કે આપણો ભાઈ છે આપણી બહેન છે એમને સાથે મળીને માનસિક રીતે સધયારો આપીને સ્વસ્થતા રહે એની પહેલી પ્રાયોરિટી આપણે સૌ સાથે મળીને સકારાત્મક વાતાવરણ પોઝિટિવ વાતાવરણ બનાવીને કારણ કે નકારાત્મકતા અને નેગેટિવ વાતાવરણથી ક્યારેય એ માણસ બેઠો નહીં થાય એટલે મારી વિનંતી છે સાથે મળીને બધું બાજુ પર મૂકીને સકારાત્મક વાતાવરણમાં એમને લઈ જઈ અને સધિયારો આપીને બહાર કાઢવાનો પ્રયાસ કરે બેસ્ટ નાઇન્ટી સાથે યોગેશ ડાભી ભાવનગર